હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Welcome back to my YouTube channel. તો અત્યારમાં નાસ્તા પાણી થઈ ગયા છે, ટિફિન પણ રેડી થઈ ગયું છે. ટિફિનમાં જે શું શું બનાવ્યું છે રેસીપી તમારી સાથે શેર કરું. તો જો, ટિફિનમાં કેરીની કટકી છે, મગની સબ્જી છે, પછી નાસ્તો છે, ચેવડો છે, નીચે લાડુઓ છે અને ગાંઠિયા છે, રોટી છે અને ફ્રૂટ્સ છે અને છાશ છે. શ્રીખંડ મારે કરવું છે તો દૂધ મેળવવું છે, મલાઈ કાઢીને પણ મેળવવી છે. તો બસ હવે ધીરે ધીરે કામે વળગીશ અને બધું પહેલાં ટિફિન પેક કરી લઉં ને પછી દૂધ મેળવી લઉં, પછી વાસણ કાઢીને ખાટલે જ સાંજના વાસણ હોય ચડાવી દઉં, પછી વાસણ આગળની પ્રોસેસ કરું. તો ચલો, ફ્રી થઈને પછી હું મળું તમારી સાથે. હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે 3:45 અને બસ હું ઉઠીને ફ્રેશ ફ્રેશ થઈ ગઈ છું અને બસ હવે કપડાં લેવા છે, તો સુકાય છે તો કપડાં લઈ લઉં અને બસ એવું બધું રૂટીન કામ કરી લઉં. પછી બીજું થોડું ઘણું મારે કામ કરવાનું છે તો એ પણ હું કરી લઉં. તો ચલો, મળીએ પછી થોડીક વાર પછી.
માં બની જાય એવું શરબત, જે તમે ગરમીમાંથી આવ્યા હોય, તડકો લાગ્યો હોય કે લૂ લાગી હોય, તમે જ્યારે પીશો ત્યારે તમારા શરીરને એકદમ ઠંડક ફીલ થશે, તમારા શરીરને એનર્જી મળશે અને ખૂબ જ તમને ખબર છે કે ફુદીનો અને કેરી આપણા શરીર માટે કેટલું હેલ્ધી છે, તો બંનેનું આપણે મિક્સ શરબત બનાવીશું. તમે ઓફિસથી થાકીને આવી ગયા હોય તો ફટાફટ ખાલી 30 જ સેકન્ડમાં બની જાય છે અને આ શરબતને તમે 4થી 5 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, ઇન્સ્ટન્ટ બની જાય એવું આપણે ફુદીના અને કેરીનું શરબત બનાવીશું. રેસીપી તમને સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે આજની રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
તો ફ્રેન્ડ્સ, એના માટે મેં છે ને એક કપ ફુદીનો લીધો છે અને એક નાની કેરી લીધી છે, એટલે કે પા ભાગની મેં કેરી લીધી છે અને 2 કપ મેં છે ને મિશ્રી લીધી છે, સાકર લીધી છે, જે ગાંગડા સાકર આવે છે એને ક્રશ કરી લીધી છે એ લીધી છે. જો તમે અત્યારે જે સાકર છે ઉનાળામાં ખૂબ જ સારી છે, ગરમી જે તમને લાગી ગઈ હોય છે એના માટે છે, શરીર માટે છે, લૂ લાગવાથી બચાવે છે અને શરીરને એકદમ ઠંડક આપે છે, જે તમને નુકસાન પણ નથી કરતી. અને આની જગ્યાએ જો તમારે ખાંડ એડ કરવી હોય તો પણ સેમ રેશિયો જ લેવાનો છે, 2 કપ તમારે ખાંડ લેવાની છે. અહીંયા આપણે જે ઉનાળામાં એકદમ આપણા શરીરને ઠંડક મળે અને તાજગી ભર્યું રાખે અને એકદમ હેલ્ધી બને શરબત, એટલા માટે હું અહીંયા જે કણી સાકર આવે છે એ પ્રિપેર કરું છું. તો હવે શું કરશું આપણે? એ ફ્રેન્ડ્સ, હા, આમાં તમારે છે ને ફોદીનો જ ને આ પત્તા જ ખાલી લેવા છે ને ડંઠલ બિલકુલ નથી લેવાના, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને કેરી છે આ રીતના થોડી પીળાશ પડતી હોય છે ને એ ટાઈપની તમારે લેવાની છે, કે એમાં જે ખટાશનું પ્રમાણ હશે ને એ થોડું ઓછું હશે એટલા માટે.
તો હવે એક ગ્રાઇન્ડર જાર લઈ લેશું આપણે, એમાં આપણે ફુદીનાના પત્તા એડ કરી દઈશું. અને ફુદીનાનો કલર એકદમ ગ્રીન રહે એના માટે આપણે અહીંયા 4 બરફના ટુકડા લેવાના છે. આને તમારે બિલકુલ સ્કીપ નથી કરવાના. અને સાથે આપણે કેરી પણ ઉમેરી દઈશું અને એકદમ આને સ્મૂધ આપણે પેસ્ટ બનાવી લેશું. તો જુઓ ફ્રેન્ડ્સ, તો આપણી પ્યુરી બનીને રેડી થઈ ગઈ છે. જો તમારામાં પાણીની પીસવામાં જરૂરિયાત પડે તો તમારે થોડું એવું એકાદ બે ચમચી જેટલું પાણી એડ કરવાનું છે. હવે એને ટ્રાન્સફર કરી લેશું. હવે કઢાઈ લઈ લેશું આપણે, એમાં આપણે જે કણી સાકર હતી એડ કરી દઈશું. એમાં આપણે 2 કપ આપણે કણી સાકર લીધેલી છે, તો સામે 2 કપ આપણે પાણી લેવાનું છે. રેશિયો છે સેમ જ રાખવાનો છે. આપણે જે કણી સાકર હતી એને આપણે મેલ્ટ થવા દેશું. આમાં જો તમે ખાંડ લેતા હોય તો ખાંડને પણ આ જ રીતે પ્રોસેસર એમાં કરવાની છે. અને ગેસની જે ફ્લેમ છે એ તમારે હાઈ રાખવાની છે, કારણ કે આમાં છે ને આપણે ચાસણી નથી લેવાનું, જેમ ચિકાસ પડતું હોય છે ને એ ટાઈપનું રાખવાનું છે.
તો તમે જોઈ શકો છો આવી રીતના ખાંડ છે મેલ્ટ થઈ જાય, એકદમ પ્રોપર જે મિસ્ત્રી આપણી છે મેલ્ટ થઈ જવી જોઈએ. પછી એમાં આપણે પ્યુરી છે એડ કરી દેવાની છે. તો અહીંયા મેં પ્યુરી જે છે આપણે ફુદીના અને કેરીની એ એડ કરી દીધી છે. અને હવે આને
તો ફ્રેન્ડ્સ, એને આ રીતના છે ને ઉકળવા દેવાનું છે. આપણે 7થી 8 મિનિટ માટે ઉકળવા દેવાનું છે. થોડું ઘટ થઈ જાય પછી આપણે એને ઓફ કરવાનો છે ગેસને. ત્યાં સુધી કન્ટિન્યુઅસ આને ચલાવતા રહેવાનું છે. સિક્રેટ મસાલો છે એ આપણે બનાવી લઈએ અને આપણે ગેસની જે ફ્લેમ છે મીડિયમ કરી દેવાની છે. તો મસાલા બનાવવા માટે 1 ચમચી સંચળ પાવડર, હાફ ટીસ્પૂન જે નોર્મલી નિમક આપણે યુઝ કરતા હોય છે એ, ચપટી જેટલી, ચપટીથી પણ થોડી વધારે તીખાની ભૂકી, એક ચમચી શેકેલા જીરાનો પાવડર, જે બજાર જેવો એકદમ સરસ ટેસ્ટ લાગશે, અને એક ચમચી ચાટ મસાલો. હવે બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેશું. હવે આપણે શરબત જે સિરપ થાય છે એ જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણું જે સિરપ છે એની ચાસણી નથી લેવાની, બટ થોડું સ્ટીકી જેવું. તો તમને એની થિકનેસ બતાવું, જુઓ આ ટાઈપની રાખવાની છે અને હજુ થોડું ઠંડુ થશે એટલે ઘટ થઈ જશે. અને થોડું આપણે હાથમાં લેતા છે ને, આમ જુઓ, ચાસણી નથી કરવાની, પણ આપણા હાથ આંગળીમાં જ્યારે લે છે ને તો થોડું ચીકણું લાગવું જોઈએ, એ રીતનું આપણે કરવાનું છે. જુઓ આ રીતનું આપણે કરવાનું છે. હવે આને આપણે નીચે ઉતારી લેશું ને લો એકદમ ઠંડુ થઈ જાય ત્યાં સુધી એને રો ટેમ્પરેચર પર આવવા દેશું. તો ફ્રેન્ડ્સ, આપણું જે સિરપ છે ફુદીનાનું એકદમ રો ટેમ્પરેચર પર આવી ગયું છે. હવે જે આપણે અગાઉ મસાલો બનાવેલો હતો એ આપણે એમાં એડ કરી દઈશું. અને જો તમે એમાં કેરી એડ ન કરેલી હોય તો તમે લીંબુનો રસ તમારે એડ કરવાનો રહેશે. સરસ રીતે મિક્સ કરી લેશું. અને જો એની થિકનેસ તમને બતાવું, એટલી જો એકદમ ઘટ થઈ ગઈ છે. જો છે ને એકદમ એનું લેયર બની જાય છે, એટલી ઘટ રાખવાની છે. બહાર કરતાં આ શરબત એકદમ સરસ ટેસ્ટી લાગશે. તમે જ્યારે ઓફિસથી આવો ત્યારે ફટાફટ ઇન્સ્ટન્ટ ખાલી 30 જ મિનિટમાં આ સિરપ બની જાય છે. હવે એને ગાળી લેશું કે કંઈ પણ નાના મોટા કણ રહી ગયા હોય તો એ ગળાઈ જાય. અને પૂરી ગરમીમાં તમારે આ જે સિરપ છે એ ચાલશે. તો ફ્રેન્ડ્સ, મેં સિરપ છે બોટલમાં ભરી લીધું છે. ચોખ્ખી કોઈ આવી રીતના કાચની બોટલ હોય છે એમાં તમારે ભરી લેવાનું છે. હવે આપણે શરબત કેવી રીતે બનાવવું એ તમને બતાવું છું. તો એના માટે ગ્લાસમાં આપણે આઈસ ક્યુબ એડ કરી દઈશું. હવે આપણે જે સિરપ હતું એ એડ કરી દઈશું, 2 ચમચી જેટલું. અને બસ હવે એમાં ચિલ્ડ વોટર, આપણે ઠંડુ એકદમ ઠંડુ પાણી એડ કરી દઈશું. અને ચમચીની મદદથી સરસ રીતે મિક્સ કરી લેશું. ઉપર હું ફુદીનાના પાન મૂકીશ.
તો ફ્રેન્ડ્સ, આપણું ફુદીના અને કેરીનું શરબત બનીને રેડી થઈ ગયું છે. છે ને એકદમ સરસ? બસ ખાલી બસ 30 જ સેકન્ડમાં બની જાય છે.
તો છે ને ફુદીના અને કેરીનું શરબત બનાવવું એકદમ ઇન્સ્ટન્ટ. તો તમે પણ બનાવજો ઘરે, તમારો ફીડબેક છે મારી સાથે શેર કરજો. અને આજની રેસીપી તમને પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે વાગી ગયા છે 7:15 અને બસ હવે શું બનાવું વિચાર થાય છે કે શું બનાવું ને શું ન બનાવું. બોલો, એમ થાય દરરોજ શું શું બનાવું એવું મને થાય છે. એટલે હવે જો કે શું બનાવું અને તો તમારી સાથે નવી રેસીપી કંઈ બનાવીશ તો શેર કરીશ તમારી સાથે, નહીંતર નહીં કરું શેર. તો ચલો મળીએ પછી થોડીક વાર પછી કે શું બનાવું શું ન બનાવવું. અને મારો વિડીયો છે ને આવી ગયો છે ફ્રેન્ડ્સ, તો આગળનો વિડીયો ગોલા સિરપ કેવી રીતે બનાવવું તો એનો પ્રોપર વિડીયો છે ને ફ્રેન્ડ્સ આવી ગયો છે. એ પણ છે મારી વ્રજ કુક ચેનલ છે ને એમાં છે. તો તમારે જો ગોલા સિરપ બનાવવું હોય તો તમે વિઝિટ કરજો, મારી વ્રજ કુક ચેનલ છે, કુકિંગની ચેનલ, એમાં તો તમને પ્રોપર વિડીયો મળી જશે ફ્રેન્ડ્સ. અને હા ફ્રેન્ડ્સ, તમને વિડીયો સારો લાગ્યો હોય તો તમે એ ચેનલને પણ તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને એ ચેનલમાં મારી રેસીપી હશે નો ગાર્લિક નો ઓનિયન હશે, કારણ કે અમે લોકો ખાતા નથી એટલા માટે. એટલે જે લોકો વૈષ્ણવ છે, સ્વામિનારાયણ છે, એ લોકો એ રેસીપીના શું કહેવાય હોય છે તો એ લોકો જોઈ શકે છે. અને અધરવાઇઝ બીજા કોને પણ ઇન્ટરેસ્ટ હોય છે તો પણ એ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. ફ્રેન્ડ્સ, અહીંયા કઢી બને છે અને ખીચડી બને છે. જમવાનું રેડી થઈ જશે તો બહુ મોડા આવશે. એનો કોલ આવ્યો હતો કે હું મોડો થઈ જઈશ, એટલે મને ભૂખ લાગી છે એટલે હું જમી લઈશ હમણાં. કઢી વઘારીને અને ખૂબ ઉકાળી એકદમ પછી હું વઘાર આપું છું એટલે એકદમ સરસ ટેસ્ટી બને છે. એટલે એ કરીશ. અને આ જો મોબાઈલમાં બેટરી નથી ને તો ચાર્જિંગમાં મૂકવો છે. તો બસ વિડીયોને અહીંયા હું એન્ડ કરું છું. અને ફ્રેન્ડ્સ, તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ તમે ભૂલતા નહીં. તો બસ ચલો હવે વઘારી નાખું અને પછી જમવા બેસી જઈશ. તો મળતા રહીશું એક નવા ફ્રેશ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.